મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેફામ ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેવા આક્ષેપો અને ફરિયાદો જો થતી હોય તો તેમાં માત્ર ઇજનેર, હેલ્થ, ટેક્સ કે એસ્ટેટ વિભાગ જ નથી, તેમાં મ્યુનિસિપલ સંચાલિત હોસ્પિટલોનો પણ સમાવેશ થાય છે. કારણ કે મ્યુનિસિપલ હોસ્પિટલોમાં પણ બેફામ ભ્રષ્ટાચાર થતો રહ્યો છે અને ગેરરીતિ અને બેદરકારી થતી રહી છે તેવા આક્ષેપો, તેવા ફરિયાદો અવારનવાર થાય છે. અને આ જ એક ઉદાહરણ કે જેમાં કાયદેસર ભ્રષ્ટાચાર થયો હોય તેવી શંકા ઉપજે છે તેવું એક ઉદાહરણ બહાર આવ્યું છે, જેમાં એક વ્યક્તિએ શારદાબેન હોસ્પિટલમાં 3 વર્ષમાં 2020 21 21, સોરી, 2021 22, 22 23 અને 23 24માં કેટલી રકમની દવા ખરીદી કરવામાં આવી અને કેટલી રકમની દવા દર્દીઓને આપવામાં આવી, આ વિશે એક સવાલ પૂછ્યો હતો. તો તેમાં આપણે ગુજરાતી કહેવાય છે ને કે વાસી વધે નહીં, કૂતરા ખાય નહીં, તેવો જવાબ મળતો. મતલબ કે અમે આટલી જેટલી રકમની દવા ખરીદી, ધારો કે 10 કરોડ 50 લાખની ખરીદી, તો સામે 10 કરોડ 50 લાખની દવા વપરાઈ ગઈ. મતલબ નો ઝીરો બેલેન્સ, કોઈ કેરી ફોરવર્ડ નથી થતું, દવાઓનો કોઈ એક્સપાયર નથી થતું, કશું નહીં. અને આ જ પ્રશ્ન એક મ્યુનિસિપલ કોર્પોરેટર દ્વારા બજેટ સત્રને સંકલન મિટિંગમાં પૂછવામાં આવે ત્યારે તેના આંકડા કંઈક અલગ હતા. આવો જોઈએ પહેલાં બંનેમાં જવાબો શું છે. પહેલાં મિત્રો, અહીં આપ જોઈ શકો છો કે 2021-22માં 10 કરોડ 50 લાખ 17,705 રૂપિયાની દવા ખરીદી હતી અને તેની સામે તેટલી જ રકમ એટલે કે 10 કરોડ 50 લાખ 17,705ની દવાનો વપરાશ બતાવે છે. તેવી જ રીતે 2022-23માં 10 કરોડ 73 લાખ 98,252 રૂપિયાની ખરીદી અને 10,73,98,252 રૂપિયાનો વપરાશ. 2023-24માં 11 કરોડ 77 લાખ 27,206ની ખરીદી અને 11 કરોડ 77 લાખ 27,206 રૂપિયાની દવાનો વપરાશ બતાવે છે. આમ જેટલી દવા ખરીદી તેટલી તમામ દવા વપરાય તેવું આ દર્શાવી રહ્યું છે. તેનાથી વિપરીત આ બીજા એક આંકડા પણ જાહેર કરવામાં આવે છે. બજેટ સત્ર દરમિયાન એક કાઉન્સિલરે પૂછેલા પ્રશ્નના જવાબમાં શારદાબેન હોસ્પિટલ તરફથી મળેલા જવાબમાં 2021-22માં 9 કરોડ 19 લાખ 34,518ની દવા ખરીદી હતી અને 9 કરોડ 9 લાખ 54,568ની દવાનો ખર્ચ થયો હતો. 2022-23માં 10 કરોડ 81 લાખ 52,258ની સામે 10 કરોડ 2 લાખ 54,800ની દવાનો વપરાશ થયો હતો. જ્યારે 2023-24માં 12 કરોડ 98 લાખ 45,561ની દવાની ખરીદી સામે 12 કરોડ 63 લાખ 55,073 રૂપિયાની દવાનો વપરાશ થયેલો બતાવે છે. આમ બે અલગ અલગ વ્યક્તિઓને બે અલગ અલગ માહિતી આપવામાં આવી રહી છે.
મિત્રો, આપે જોયું કે પ્રથમ પ્રશ્નમાં તો જેટલી દવા ખરીદી છે તેટલી જ વપરાઈ ગઈ છે તેવો સ્પષ્ટ જવાબ શારદાબેન હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્સી કે જે તે પણ જવાબદાર અધિકારી દ્વારા આપવામાં આવ્યો છે. જ્યારે બીજામાં સંકલનમાં જે કાઉન્સિલરે પ્રશ્ન પૂછ્યો હતો તેમાં અલગ આંકડા બતાવવામાં આવે છે. મતલબ કે દવા કેટલી ખરીદીને કેટલી વપરાશ થયો છે તેનો કોઈ રેકોર્ડ કદાચ મેન્ટેન કરવામાં આવ્યો નથી, તે બાબત સ્પષ્ટ થાય છે. ખાસ કરીને મ્યુનિસિપલ હોસ્પિટલોમાં દવાની જાવકના વપરાશના રજિસ્ટર મેન્ટેન થતા નથી તેવા પ્રશ્નો તો વારંવાર ઉદ્ભવ્યા છે જ, અને જેના કારણે જ સ્ટેન્ડિંગ કમિટીએ નિર્ણય લેવો પડ્યો છે કે આ હોસ્પિટલોમાં સુપ્રિન્ટેન્ડન્ટ પણ મેડિકલ તબીબી વ્યવસાય સાથે જોડાયેલા ના હોય તેવા તેમને અલગ રાખી અને એચઓડી કક્ષાની નવી પોસ્ટ પણ ખોલી છે, જેમાં 2 દિવસ પહેલાં જ બે અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યા છે, ડેપ્યુટી એચઓડી. એટલે શારદાબેન હોસ્પિટલમાં જે દવા ખરીદી, પહેલા પ્રશ્નમાં તો મેં કહ્યું એમ કે જેટલું ખરીદ્યું એટલું વાપર્યું, આપણી જોડે કંઈ વધ્યું નથી, અને બીજામાં વધ્યું છે. અલગ અલગ આંકડા છે કે 9 લાખની એક તરફ બતાવે છે, બીજી તરફ 12 લાખ, સોરી 9 કરોડની બતાવે, બીજી તરફ 12 કરોડની દવા બતાવે છે. એટલે કયા આંકડા સાચા છે તે માનવું મુશ્કેલ છે. આ માટે જો સક્ષમ સત્તા દ્વારા દવાના રજિસ્ટર ચકાસવામાં આવે તો સાચી હકીકત બહાર આવી શકે તેમ છે. આશા રાખું છું આ વિડીયો આપણને પસંદ આવી હશે. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.